દુનિયાભરમાં દર વર્ષે 31 મેના રોજ તમાકુ નિષેધ દિવસ મનાવવામાં આવે છે. આ દિવસ ઉજવવા પાછળનો ઉદ્દેશ તમાકુથી થતા નુકસાન વિશે જાગૃતતા ફેલાવવાનો છે. તમાકુના સેવનથી સ્વાસ્થ્યને ખૂબ જ નુકસાન પહોંચે છે. તમાકુના સેવનથી થતી બીમારીઓ અને મૃત્યુના વધતા આંકડાઓના કારણે વિશ્વ સ્વાસ્થ્ય સંગઠને વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરી હતી. આ દિવસને મનાવવા પાછળનો ઉદ્દેશ લોકોને તમાકુના સેવનથી થતા નુકસાન વિશે જાણકારી આપવાનો છે. તમાકુ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. તેનું સેવન કરવાથી કેન્સર જેવી ગંભીર બીમારીઓનો સામનો કરવો પડે છે. દર વર્ષે લાખોની સંખ્યામાં લોકોના મૃત્યુ તમાકુના સેવનથી થાય છે. લોકોને આ નુકસાન વિશે જણાવી તેમને તમાકુ છોડવા માટે પ્રેરિત કરવામાં આવે છે. તમાકુના કારણે સંખ્યાબંધ રોગ થાય છે. જુદા જુદા પ્રકારના કેન્સરથી લઈને હૃદય, શ્વાસને લગતા રોગ પણ થઈ શકે છે. તમાકુના સેવનથી હૃદયરોગ, સ્ટ્રોક, કેન્સર અને ડાયાબિટીસ જેવી બીમારીઓ થાય છે. આ ઉપરાંત ટાઈપ 2 ડાયાબિટીસનો પણ ખતરો પણ રહે છે. એટલે સુધી કે તમાકુના પેકેટ પર પણ કેવી સ્થિતિ સર્જાઈ શકે છે એના ફોટા પણ હોય છે. તોય કરોડો લોકો તમાકુનું સેવન કરે છે. આવા નાગરિકોનું વ્યસન છોડાવવા માટે જ તમાકુ નિષેધ દિવસનો ઉદ્દેશ છે.
આજે વર્લ્ડ નો ટોબેકો ડે છે, એટલે કે તમાકુ નિષેધ દિવસ છે. વર્ષો પહેલાં એક એડ મેં જોઈ હતી, એમાં આપણો જે અત્યારનો જે ખીચડીનો એક્ટર છે જેડી મજીઠિયા, એ કહેતો હતો, બ્રિસ્ટોલની એડ હતી કે હું જે મેળવું છું તે, જે ઈચ્છું છું તે મેળવીને જ રહું છું. એટલે આવા પ્રકારની જે ભ્રામક એડ, ભ્રામક મેસેજીસ જે આવતા હોય છે એનાથી દૂર રહેવું જોઈએ. ખરેખર તમે કશું જ મેળવી નથી શકતા તમાકુના લીધે, કે તમે તમારું જીવન પણ સારી રીતે જીવી નથી શકતા. તમાકુ ખાવાથી તમારી એનર્જી લેવલ પણ ઘટી જતું હોય છે, તમારી કામ કરવાની ક્ષમતા પણ ઓછી થઈ જતી હોય છે, લેવલ ઓફ કન્સન્ટ્રેશન પણ ઓછું થતું હોય છે. એટલે આવી જે ભ્રામક વાતો છે જે આપણા એક્ટરો, હવે તો નવાઈ લાગે છે કે ક્રિકેટરો જે સ્પોર્ટ્સ પર્સન છે એ પણ આ બધાને પ્રમોટ કરે છે, દેખાય, પ્રમોટ કરતા દેખાય છે. એટલે આ બધાથી ખરેખર દૂર જ રહેવું જોઈએ. નશો, તમાકુ કોઈપણ પ્રકારમાં શરીરને હાનિકારક છે, છે અને છે. ઘણી વખત એવું બને કે પેશન્ટ અમારી પાસે આવે ને એમ કહે છે કે સાહેબ, દિવસનું એક પેકેટ પીવું છું, બંધ કરવું છે, તો ધીમે ધીમે બંધ કરીશ તો ચાલશે? એટલે એમ જોવા જઈએ તો બંધ કરવાના ઘણા રસ્તાઓ છે તમાકુ, પણ એટ એ પર્ટિક્યુલર મોમેન્ટ જ્યારે બી તમને આવો વિચાર આવે તે જ દિવસથી ટોટલી બંધ કરી દેવું જોઈએ. અને આના માટે તમારો will power strong હોવો જરૂરી છે. તમે પોતે નક્કી કરશો, તમે પોતે છોડવા પ્રયત્ન કરશો, મનોબળ મક્કમ કરશો તો એ 100% છૂટી શકશે. સમાજમાં ઘણા એવા ઉદાહરણો છે, ઘણા જ ઉદાહરણો છે કે જેમણે સારી રીતે અને અત્યારે એકદમ સોબર છે, તમાકુ બિલકુલ બંધ કરી છે ઘણા વર્ષો સુધી સેવન કર્યા પછી. કાં તો પછી છેલ્લે શું થાય કે ગુજરાતીમાં કહેવત છે, વાળ્યો ના વળે પણ હાર્યો વળે. એટલે પછી તમને ઓરલ કેન્સર થાય કે એવું કંઈક થાય ને પછી છોડો, એના કરતાં એ પહેલાં જ તમે છોડી દો તો વધારે સારું.
પબ્લિકને શું મેસેજ આપશો?
પબ્લિકને એક જ મેસેજ આપીશ કે આ જે ભ્રામક બધી એડ આવે છે તમાકુ રિલેટેડ, સિગરેટ રિલેટેડ, એ બધાથી દૂર રહો. એનાથી કોઈ તમારી personality, at least young જનરેશનને હું કહેવા માગીશ કે સિગરેટ હાથમાં હોવાથી તમારી કંઈ પર્સનાલિટી વધતી નથી, પણ તમારી ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ, તમારી વાત કરવાની ક્ષમતા, તમે કપરી પરિસ્થિતિમાં કેવી રીતે આગળ આવી શકો છો, એ બધા પર તમારું પર્સનાલિટીનો આધાર રાખે છે, નહીં કે સિગરેટ હાથમાં હોવી કે સ્મોક કરતા જોવાથી.